હું છું jatin somaiya અને નવા બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો છે. અત્યારે વાગી રહ્યા છે નવ અને જાઉં છું હાલીને હું ગામમાં.
तो क्या नाचूं मैं?
ફાઇનલી આવી ગયા ફ્રેન્ડ, મળાવો અમને.
जलवा है हमारा यहाँ,
હૈ છે બાપુ, હૈ છે. શું કે મોટા ભાઈ, મજામાં? આવો ગૌતમભાઈ. કન્ટિન્યુ. ફાઇનલી નાહી ધોઈને ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈ ગયો અને હવે જવાનું છે સમૂહ લગ્નમાં. અત્યારે વાગી રહ્યા છે છ અને અત્યારે ચોકડીએ બેઠો હું. હમણાં એક ભાઈબંધ આવે એના ભેગું જવાનું છે સમૂહ લગ્નમાં, ટોળા સોસાયટી. કન્ટિન્યુ. ફાઇનલી સમૂહ લગ્નમાં પટી ગયા અને અહીંયા કંઈક આવો માહોલ છે, જોઈ લ્યો તમે. અને આ મારા ફ્રેન્ડ જયંતિભાઈ હે ને, સમૂહ લગ્ન અહીંયા ટોળા સોસાયટી. કન્ટિન્યુ. ફાઇનલી ચા પાણીનો સ્ટોલ ત્યાં આવી ગયા છે. આમ આ મારા પપ્પા છે. કામ આમાં સારું ને રખડી અહીંયા ચા પાણીનો સ્ટોલે કોને જોઈ લે જરાક. કા મજામાં?
जलवा है हमारा यहाँ।
શું કે ભાઈ, મજામાં? તો વાંધો નહીં. આ મારો ભાઈ હાર્દિક. કન્ટિન્યુ. ફાઇનલી ગુજરાતમાં પણ વાવાઝોડું વરસાદ આવી ગયો છે. ઉડે તો જ આ કહી દયો તો, ઉડે તો જ આ કહી દયો તો એક ફેરે
आप कहाँ थे ज्ञानी बाबा?
જોઈ લે રાહુલભાઈ, ઉડે તો જ આ. શાંતિ આવી, વાવાઝોડું આવ્યું ભાઈ, હરખે પવન આવે મસ્ત હો. ફાઇનલી બીજા દિવસનું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું ને વાતાવરણ તો હજી એવું જ છે, આમ જોઈ લ્યો વરસાદ આવે એવું. ને આ પ્રફુલભાઈ આટા મારે. હું આટા મારો હે
मैं नहीं बताऊंगा।
કેની? વરસાદની વરસાદની રાહ જોઈ. વાતાવરણ જોઈ લઈએ એની માં હાવ ખરાબ છે. અને કાલે બહુ મોડું થઈ ગયું એટલે એન્ડ ન આપી ગયો. હવે વિડીયોને એન્ડ આપી દઈ. મળશું નેક્સ્ટ વ્લોગમાં. લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.